હાલો, જય માતા મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જશો. તો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો અત્યારે હું બરોડામાં જાઉં છું ખરીદી કરવા માટે, કારણ કે ઉતાવળ થઈ ગઈ ફૂલ. મેટ્રોનું કામનું ચાલુ છે એટલે. તો હાલો મિત્રો, આપણે જો અત્યારે બરોડા આવી ગયા શોપિંગ કરવા માટે. તો આ બધી અહીંયા તો ઘણી ખરી વસ્તુ આપણે વેચાય છે અહીં બરોડામાં, તો આપણે શોપિંગ કરી લઈએ થોડીક. અને આમ પણ ટ્રાફિક જોરદાર છે. આ બધી વસ્તુ
ગાયકા ફેરવી લેવાય.
હમ.
એમ ગાય ગા ન ફેરવી લેવાય.
ભલે રહ્યું, આમ આમ હાલો.
આ લેવું કે ઓલું? હા, ભપકા જેવું નહીં.
તો મિત્રો, આ લેવાનું છે. આ ગ્રે કલર છે ને, આ લઈ લઈએ. આ સાદા જ છે ને, લાઈટ વાળા નથી ને?
આમાં કંઈક ઓલા કૂતરા વાળું આની જેવું આવે એવું.
ભલે ને. મિત્રો, આપણે આ બે લેવાના છે, આ બે લઈ લઈએ. તો મિત્રો, ખરીદી કરીને વહી આવ્યો. હવે પાછો કામે જાઉં છું, મારે ખાધું છે ત્યાં, વહી આવી પાછા કામે.
હું પાછો અહીંયા દાદરા ચડીને જાઉં છું ઉપર. હલો મિત્રો, અને કારીગર બધા છૂટા થયા છે ને, તો અત્યારનું ટ્રાફિક તમે જોઈ લો. અટાણે હોય થોડીક ગળદી, કારણ કે 7:30 વાગે અહીંયા ટ્રાફિકનો પ્રોબ્લેમ થોડોક રહે, કારીગર છૂટા થાય ને ત્યારે. તો મિત્રો અત્યારે 8 વાગી ગયા અને જમવા આવી ગયો છું અહીંયા રૂમે. તો હમણાં થોડી વારમાં જમીન પછી નીકળું છું પાછો કારખાના તરફ. તો રહેજો વિડીયોમાં. આ રૂમ છે. તો ફાઇનલી મિત્રો જમી લીધું, જમીન તો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ મિત્રો. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું બીજા બ્લોગ, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આવજો. જય માતાજી બધાને.